રાજસ્થાનથી મુસાફરો ફરી સુરત આવી રહેલ બસને કામરેજના લાડવી અને કોસમાડા ગામ વચ્ચે અકસ્માત નડ્યો. બસનું ટાયર ફાટી જતા ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો. બસ સીધી કેનાલમાં ખાબકી હતી, જેને લઈને બસમાં સવાર અંદાજિત પંદર જેટલા મુસાફરોના જીવ પડીકે બંધા હતા. બૂમાબૂમ મચી જવા પામી હતી. ત્યારે આ બનાવ પગલે અન્ય વાહન ચાલકો તેમજ આજુબાજુ ગામના લોકો સ્થળ પર દોડી આવ્યા હતા. કામરેજ પોલીસ અને કામરેજ ફાયર વિભાગની ટીમની મદદથી મુસાફરોને હેમખેમ બહાર કાઢવામાં આવ્યા હતા. આ બનેલ અકસ્માતની ઘટનામાં મુસાફરોને સામાન્ય ઇજાઓ પહોંચતા હાજર એકસો આઠની ટીમ દ્વારા સારવાર આપવામાં આવી હતી. ત્યારે લાડવી ગામના સ્થાનિક અગ્રણી નિમેશ દેસાઈ અને ઉર્ફે લાલુભાઈએ જણાવ્યું હતું કે બનેલ અકસ્માતની ઘટનાને લઈને મંત્રી પ્રફુલ પાનસેરિયા દ્વારા સૂચનો આપવામાં આવ્યા હતા. જે પણ કાર્યકરો નજીકમાં હોય તે તુરંત સ્થળ પર પહોંચે, જેને લઈને ભરતભાઈ કોસમાડા સહિત સ્થળ પર દોડી આવ્યા હતા. તો સ્થાનિક તંત્રના માણસોની મદદથી મુસાફરોને બહાર કાઢવામાં આવ્યા હતા. સર્જાયેલ અકસ્માતમાં કોઈ મોટી ઈજાઓ મુસાફરોને થવા પામતા ન પામતા હાશકારો અનુભવ્યો હતો. તો આ ઘટનાની જાણ કામરેજ પોલીસ મથકના પીઆઈ ઓકે જાડેજાને થતા તેઓ દ્વારા પણ તુરંત ટીમ સ્થળ પર મોકલી દેવામાં આવી હતી.
અને અને રાજસ્થાનથી જે બસ સુરત આવી રહી હતી એની ટાયરની કન્ડિશન અમે જોઈ તો એની ટાયરની કન્ડિશન ખૂબ ખૂબ ખરાબ હતી અને એને ટાયરે એના કારણે આ ટાયર ફાટ્યું છે અને આ અકસ્માત સર્જાયો છે. એટલે મારે એવી માંગ છે જે વેપાર કરે છે એમને કે તમારે જે પણ સાધન છે એની કન્ડિશન સારી રાખે, ટાયરની કન્ડિશન સારી રાખે કે જેને કારણે લોકોને જીવ જોખમમાં ન મુકાય અને જે મુસાફરી કરે એ લોકોની મુસાફરી સારી નીવડે, એ મારી પ્રશાસનને માંગ છે, ધંધા વેપારી પ્રશાસનને.
मेरा नाम अशोक चौहान है, मैं राजस्थान पाली से है। मैं अभी वो बस में सवारी करके आ रहा था तो ये ड्राइवर की लापरवाही की वजह से देखो मेरे बच्चे को लगे और फोन मेरा फोन पानी में गिर गया, सामान था कितना वो पानी में गिर गया। जब ये दूर का मामला है तो ड्राइवर लोगों को बस में पहले चेक करना चाहिए ना, सुविधा करना चाहिए ना। ये ड्राइवर की लापरवाही वजह से सब ये हमारे को भुगतना पड़ रहा है।
कितना सामान गया था?
सामान मेरा पंद्रह से बीस हजार तो दो, दो मोबाइल थे और सामान था, कपड़ा था, लेते थे।
ये बस कहाँ से आ रही थी?
ये राजस्थान से पाली से आ रही थी, मेड़ता से।
और आपके कितने बच्चे को लग गया?
मेरे दो तीन बच्चों को लगे, बीबी को लग गए।
टोटल ये गाड़ी में कितने आदमी को लगा?
लगा होगा तीस चालीस आदमी को।
हाँ, तीस चालीस पंद्रह सोलह तो
पंद्रह सोलह पंद्रह आदमी तो वो अमले से खड़ी है वहां तक, उसका भुगतान क्यों भाड़ा बस वाला, जब बस वाला वो।
नहीं, पंद्रह सोलह वो गाड़ी के पीछे आ रहे, वो बोल रहे हैं।
तीस चालीस बोल दिया।
મારું નામ નિમેશ દેસાઈ છે, હું લાડવી ગામનો રહેવાસી છું. હું અહીં રસ્તેથી પસાર થતો હતો ત્યારે મારી અગાડી જ આ લાડવી કોસમાડા કેનાલ રોડ પર એક બસ કેનાલમાં ખાબકી અને ત્યાં મેં ઊભા રહીને જોયું તો પંદર વીસ જણ અંદર સવાર હતા અને અમે આ મેં પછી તાત્કાલિક જાણ કામરેજ પીઆઈ સાહેબ અને અમારા ધારા અમારા વિસ્તારના ધારાસભ્ય પ્રફુલભાઈ પાનસુરિયાને કરી કે આ રીતે અકસ્માત થયો છે, તો એમણે તાત્કાલિક ધોરણે ફાયર બ્રિગેડ એકસો આઠ અને ક્રેનની વ્યવસ્થા કરી દીધી છે અને સવાર લોકોને અમે લોકોએ બહાર નીકળ્યા છે. એમાંથી કોઈને મૃત્યુ પામ્યા નથી. બધા થોડી નાની મોટી ચોટ આવી છે. એમાં નાની દોઢ બે વર્ષના બાળકો હતા અને બુઝુર્ગ લોકો પણ હતા, પણ એમાંથી કોઈનું મૃત્યુ થયું નથી અને બધા સહી સલામત બહાર કાઢ્યા છે. અને હું આ માટે પ્રશંસાની એક માંગ કરું છું કે અહીંયા જે દિવાલ બનાવવામાં આવી, રેલિંગ બનાવવામાં આવી છે, એની જગ્યાએ સુડા વિભાગ અહીંયા દિવાલ બનાવે તો આવા અકસ્માત વારે વારે થતા અટકે અને કોઈની જાનહાનિ થતી પણ અટકે.
નરેશ સિમરન સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.